નમસ્કાર, ટ્વેન્ટી ફોર ન્યૂઝ ગુજરાતમાં આપનું સ્વાગત છે. સૌથી પહેલા જોઈએ આજના બ્રેકિંગ ન્યૂઝ. રાજ્યમાં
ભલગામમાં લગ્ન વરઘોડા દરમિયાન હવામાં ફાયરિંગ, થરા પોલીસમાં ગુનો નોંધાયો. બનાસકાંઠા જિલ્લાના ઓગડ તાલુકાના ભલગામ ગામે યોજાયેલા લગ્ન પ્રસંગ દરમિયાન વરઘોડામાં હવામાં ફાયરિંગ કરવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા થરા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો છે. વાયરલ વિડીયોના આધારે પોલીસે તપાસ હાથ ધરી કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. પોલીસ ફરિયાદ મુજબ તારીખ બે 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 હજાર છવ્વીસના રોજ સાંજે અંદાજે નવને ઓગણીસ ને ત્રીસથી બાવીસ દરમિયાન ભલગામ ગામે લગ્ન વરઘોડા સમયે કેટલાક ઇસમો હાથમાં બંદૂક જેવા હથિયાર લઈને જાહેરમાં હવામાં ફાયરિંગ કરતા જોવા મળ્યા હતા. આ બેદરકારીપૂર્ણ કૃત્યથી આસપાસ હાજર લોકોની જિંદગી જોખમાય તેવી પરિસ્થિતિ ઊભી થઈ હતી. વિડીયો ચકાસણી દરમિયાન પોલીસે એક ઇસમની ઓળખ વદનસિંહ જાલમસિંહ વાઘેલા તરીકે કરી છે, જ્યારે અન્ય બે ઇસમોની ઓળખ કાર્યવાહી ચાલુ છે. આ મામલે એએસઆઈ ઉમાભાઈ ગજાભાઈ દ્વારા થરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી છે. પોલીસે ભારતીય ન્યાય સંહિતા બીએનએસ કલમ એકસો પચીસ તેમજ આર્મ્સ એક્ટ કલમ પચીસ એક બી એ અને સત્યાવીસ બે હેઠળ ગુનો નોંધ્યો છે. ફરિયાદમાં ઉલ્લેખ છે કે બનાવ અંગેની માહિતી વાયરલ વિડીયો દ્વારા પોલીસ સુધી પહોંચી હતી. મળતી માહિતી મુજબ આ બનાવને સમાજના બંધારણના ઉલ્લંઘન તરીકે પણ જોવામાં આવી રહ્યો છે અને આ મુદ્દે સમાજ દ્વારા બેઠક યોજવાની ચર્ચા ચાલી રહી છે.